નમસ્તે મિત્રો મારા રંગીલા ભાનની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ભરિયા વગર પણ ભરેલા ભીંડાનું શાક એકદમ સરળ રીતથી જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તો ભરેલા ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડો લઈ લીધો છે તો હવે કટ કરી લઈશું આપણે આ રીતે કાપી લઈશું અને આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લઈશું નાની સિંગો છે એની આ રીતે મોટી સાઈઝ આપણે

અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું તો આપણે રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો હવે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું હિંગ ઉમેર્યા બાદ આપણે ભીંડાની એડ કરી લઈશું હવે ભીંડાની એડ કર્યા બાદ આપણે તેલમાં સરસ રીતે એને મિક્સ કરી લઈશું ગેસની આંચ આપણે ધીમે રાખવાની છે હવે તેલમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકીને આપણે આઠ થી દસ મિનિટ સુધી ધીમા તાપે આપણે એને ચડવા દઈશું આપણો ભીંડો ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ તો ભીંડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ત્રણ ચમચી સિંગદાણા લઈ લીધા છે અધકચરા ક્રશ કરી લીધા છે એક આપણે બાઉલમાં એડ કરી દઈશું

બે ચમચી જેટલું ધાણાજીરું પાવડર અહીંયા ધાણાજીરું પાવડરનો આપણે વધારે ઉપયોગ કરીશું કારણ કે એનો સ્વાદ ખૂબ સારો આવશે અડધી ચમચી ગરમ મસાલા પાવડર બે ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું એમાં અડધા લીંબુ નો રસ એડ કરીશું અને અડધી વાટકી કોથમીર લીધી છે એ એડ કરી દઈશું એ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે તો આઠ થી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા પીંડા સરસ રીતે ચડી ગયા છે હવે એમાં મસાલો હતો મસાલો સરસ રીતે ભીંડામાં આપણે મિક્સ કરી લઈશું ગેસ ની આંચ આપણે ધીમી રાખી છે મસાલો સરસ રીતે મિક્સ કરીને આપણે બે થી ત્રણ મિનિટ સુધી અને ફરીથી આપણે ચડવા દઈશું જેથી કરીને મસાલો સારી રીતે ભીંડામાં મિક્સ થઈ જાય તો હવે એને ટાંકીને આપણે બે થી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે અને ભીંડામાં સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ભીંડાને એક ડીશમાં કાઢી લઈશું આપણો સરસ મજાનો ભર્યા વગર પણ ભરેલા ભીંડાનો શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પૂરી સાથે ખાશો તો ખૂબ મજા આવશે તો આપણે સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છીએ જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગે